Bhavnagar ના સિહોરમાં મગલાણા ગામમાં સોલાર પ્લાન્ટમાં ફસાયેલા લોકો કે જે પાણીના ધસમસતા પ્રવાહમાં 5 લોકો ફસાયા હતા. મગલાણી નદીમાં પૂરનો પ્રવાહ આવી જતા આ લોકો ફસાઈ ગયા હતા. બચાવ માટે ઉતરેલા સ્થાનિક તરવૈયા પણ પાણીમાં ફસાઈ ગયા હતા. સિહોરના PI બી.ડી. જાડેજા દોરડું બાંધીને પાણીમાં કૂદી ગયા હતા. 6 ફૂટ કરતા વધારે પાણી હોવા છતાં પણ પીઆઈ પાણીમાં કૂદી ગયા હતા. સ્થાનિકોની મદદથી હાલ રેસ્ક્યુની કામગીરી ચાલી રહી છે.
સવારના ખૂબ જ વરસાદ પડેલો હોય તે બાબતે મગલાણા ગામની સીમમાં સોલાર પ્લાન્ટ આવેલ હોય, તેની ચારે તરફ પાણી ફરી વળેલ હોય, તેની અંદર બે માણસોને રેસ્ક્યુ કરવાના હોય, જેથી લોકલ માણસોની ટીમ સાથે તરવૈયા સાથે રેસ્ક્યુ કરવા માટે જતા તે લોકોને અચાનક પાણીનો પ્રવાહ વધતા તે લોકો બી વચ્ચે ફસાઈ ગયેલ અને બાવળની જાળીમાં ફસાઈ ગયેલ. તેને બચાવવા માટે દોરડું લઈ અને તેને બચાવવાની કામગીરી મેં ખુદ જાતે કરેલી અને તેઓ ત્રણે ત્રણે તરવૈયાને બહાર કાઢેલા અને તરવૈયા બહાર નીકળ્યા પછી અંદર જે સોલાર પ્લાન્ટની અંદર રેસ્ક્યુ કરવાના માણસો છે એ લોકો અત્યારે પ્લાન્ટની અંદર જ છે. તે માટે એનડીઆરએફની ટીમ રવાના થઈ ગઈ છે અને બોટ સાથે તે રેસ્ક્યુ કરવાની કામગીરી ચાલુ કરો.
આપણી સાથે સિહોરના PI બી.ડી. જાડેજા જોડાઈ ગયા છે. સર, Gujarat First પર આપનું સ્વાગત છે અને શું પરિસ્થિતિ બની હતી, કેવી રીતે લોકો ફસાયા હતા ત્યાં?
અહીંયા હાલ અનાધાર વરસાદના કારણે ચારે તરફ પાણી ફરી વળેલો સોલાર પ્લાન્ટ છે મગલાણા ગામની અંદર, અને એ ગામની અંદરની અંદર બે માણસો ફસાયેલા છે અને એ બચાવવા માટે લોકલ તરવૈયાની ટીમ અંદર પડતા પાણીની અંદર પાણીનો પ્રવાહ અચાનક વધતા એ લોકો તણાઈ અને બાવળ પકડી અને અટકી ગયેલા. તેને બચાવવા માટેની કામગીરી માટે અમે સાધનો મંગાવી, દોરડું બાંધી અને ત્યાં સુધી દોરડું પહોંચાડી અને ત્રણે ત્રણ જે તરવૈયા હતા તરવૈયાને બહાર કાઢવામાં આવેલા અને હાલ એનડીઆરએફની ટીમ પહોંચી ગયેલ છે અને રેસ્ક્યુની કામગીરી ચાલુ છે.
બિલકુલ સર, અંદાજે કેટલા લોકો ફસાયા છે અને આપના સુધી આ માહિતી કેવી રીતે પહોંચી હતી?
ત્યાંના લોકલ સરપંચ અને વહીવટી તંત્ર, એસડીએમ સાહેબ, તલાટી મંત્રી એના દ્વારા માહિતી પહોંચી અને અમે પહોંચેલા ત્યાં.
બિલકુલ, અને આપના દ્વારા કેવી ત્વરિત કાર્યવાહી કરવામાં આવી, કેવી રીતે આપે બચાવ્યા એ લોકોને?
આજે ત્રણ જે તરવૈયા હતા એ ત્રણે અચાનક પ્રવાહ વધતા એ લોકોને પાણીના પ્રવાહમાં તણાઈ અને બાવળ તો બાવળ પકડી લીધેલ એ લોકોએ, અને એ લોકોને આશ્વાસન આપવામાં આવ્યું કે તમે પકડી રાખો, હમણાં અમે તમને બચાવવાની કામગીરી કરીએ છીએ. એ સમય દરમિયાન જેસીબી મંગાવી અને દોરડું બાંધી અને કોઈ તરવૈયા જવાની પ્રયત્ન કરે પણ જઈ શક્યા નહીં અને મને સ્વિમિંગ તરતા આવડતું હોય જેથી મેં દોરડું બાંધી અને હું ગયેલો ત્યાં અને એ લોકોને આપી અને બહાર કાઢવાનો પ્રયત્ન કરે અને તમામને બહાર કાઢીએ ત્યારે અમે બહાર નીકળેલ.
બિલકુલ પીઆઈ સર, ખૂબ જ સરાહનીય કામગીરી આપના દ્વારા કરવામાં આવી છે. Gujarat First સાથે જોડાવા બદલ આપનો આભાર.